જીતી પણ ગયેલા, તો આ સિસ્ટમ ખોરવાઈ જશે.
હવે એ તો પ્રદેશ પ્રમુખ અને પાર્ટીની ગાઈડલાઈન છે. હવે પાર્ટી જે પ્રમાણે વિચારે એ પ્રમાણે આગળ કામગીરી થશે એવું મારું માનવું છે. પાર્ટી ના પ્રદેશ પ્રમુખ અને એ જે નેતાઓ છે એ નેતાઓ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આવી કામગીરી કરતા હોય છે.
બિલકુલ, આભાર મનહરભાઈ, અમારી સાથે આપ જોડાયા તે માટે. તો જે પ્રમાણે હવે IFFCOની ચૂંટણીમાં રાદડિયાનો જાદુ ચાલ્યો છે, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર અહીંયા સામે આવી રહ્યા છે. IFFCOની ચૂંટણીના પરિણામ વચ્ચે સીઆર પાટીલે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. બીજેપીમાં અનેક નિયમો છે તેવું સીઆર પાટીલે કહ્યું છે. એક તરફ ઇફકોના પરિણામ આવ્યા, બીજી તરફ સીઆર પાટીલનું આ સૂચક નિવેદન, કોઈ પાસે એકથી વધારે હોદ્દો ન હોવો જોઈએ તેવું સીઆર પાટીલે કહ્યું છે. મેન્ડેટ આપે તે ચૂંટણી લડે તે નીતિ છે, એટલે ભારતીય જનતા પાર્ટીના નિયમોની પણ તેમણે અહીંયા વાત કરી છે. અમે મેન્ડેટની પ્રક્રિયાને સ્વીકારીએ છીએ તેવું પણ સીઆર પાટીલે કહ્યું છે. બીજી તરફ સીઆર પાટીલે શું કહ્યું છે તે પણ સાંભળી લઈએ.
ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયા છે, અનેક નિયમો ભારતીય જનતા પાર્ટીના છે કે એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી. અને છતાં કદાચ આખા રાજ્યની અંદર બે ત્રણ બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ 350થી વધુ ઇલેક્શનોમાં.